D J D J Quality mixing
નમસ્કાર, હું છું રાજેશ પુષ્પજી અને આપ જોઈ રહ્યા છો the press of India news. આપ જે આ લાઈવ તસવીરો જોઈ રહ્યા છો, મોરબીના રવાપર રોડ પર આવેલા શક્તિ હનુમાનજીના મંદિર પાસે સમસ્ત મોરબીના હિન્દુ સંગઠનો દ્વારા આયોજિત આજે જન્માષ્ટમી પર્વ નિમિત્તે વિશેષ રથયાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું છે તેના આ લાઈવ દ્રશ્ય આપને બતાવી રહ્યા છીએ. સૌથી પહેલા તો તમામ દર્શકોને જન્માષ્ટમી પર્વની the press of India ન્યૂઝની સમગ્ર ટીમ તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવી રહ્યા છીએ અને ખાસ તો happy birthday to Krishna from the Press of India news team. આ લાઈવ દ્રશ્યમાં આપને બતાવી રહ્યા છે કે જે કરતબો બતાવવામાં આવી રહ્યા છે, આજે સવારથી જ સતત વરસાદી માહોલ વચ્ચે પણ જે લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે તેના આ લાઈવ દ્રશ્ય આપને બતાવી રહ્યા છીએ. ખૂબ જ ખૂબ જ બહોળી સંખ્યામાં લોકોની જનમેદની વચ્ચે જે આ જન્માષ્ટમી પર્વની ઉજવણી અત્યારે હાલ ચાલી રહી છે તેના લાઈવ દ્રશ્ય અમને બતાવી રહ્યા છે. આ તરફ જોઈ રહ્યા છો કે યુવાનોમાં જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ લાઈવ દ્રશ્ય અમને બતાવી રહ્યા છીએ the press of India ન્યૂઝના માધ્યમથી સીધા લાઈવ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. જે ભવ્ય રથયાત્રા આપ જોઈ રહ્યા છો, આ લાઈવ બતાવી રહ્યા છે મોરબીના રવાપર રોડ ઉપર આવેલા છઠિયા હનુમાનજીના મંદિર ખાતેથી. આ તમામ યુવાનો વિવિધ પ્રકારના આપ જોઈ રહ્યા છો કરતબ અત્યારે હાલ બતાવી રહ્યા છે. રોડ ઉપર તમે જોઈ રહ્યા છો કે પાણી ફરી વળ્યા છે, છતાં પણ જે યુવાનોમાં જે જન્માષ્ટમી પર્વને લઈને ખાસ જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે તે અભૂતપૂર્વ કહી શકાય. ભગવાન શ્રી કૃષ્ણનો આ પાંચ હજાર બસો ને એકાવનમો જન્મદિન છે અને દર્શકોને હું વિગત આપી દઉં ખાસ તો પાંચ હજાર બસો ને એકાવન વર્ષ બાદ જે ફરી એકવાર એવા સંયોગ રચાવા જઈ રહ્યા છે જે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ સમયે, એટલે કે દ્વાપર યુગમાં જે સંયોગ રચાણો હતો તે સંયોગ આજે રચાણો છે. દર્શકોને વિગત આપી દઉં કે પાંચ હજાર બસો ને એકાવન વર્ષ બાદ ફરી એકવાર એ જ સંયોગ આજે રચાણા છે, જે આજથી પાંચ હજાર બસો ને એકાવન વર્ષ પૂર્વે જે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ સમયે રચાણા હતા, એટલે કે હર્ષણ યોગ અને જયંત યોગ આજે રચાણો છે. આજ સવારથી જ, વહેલી સવારથી જ મુહૂર્ત હતું. બપોરે બાર વાગ્યા સુધીમાં ભગવાન શ્રી કૃષ્ણ ભગવાનની જે પૂજા અને અર્ચના કરી અને જે મનોકામના કરવામાં આવે તો તે તમામ મનોકામના આજે પરિપૂર્ણ થાય છે. આજે ખાસ કરીને ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાથી મનોવાંછિત ફળ મળે છે. તેવા સંયોગ આજે પાંચ હજાર બસો ને એકાવન વર્ષ બાદ ફરી એકવાર રચાણા છે. આ ભવ્ય રથયાત્રાના લાઈવ દ્રશ્ય આપને બતાવી રહ્યા છીએ મોરબીના રવાપર રોડ પર આવેલા ચકિયા હનુમાનજીના મંદિર પાસેથી, જે યુવાનો દ્વારા જોઈ રહ્યા છો કે પુસ્તકો બતાવવામાં આવી રહ્યા છે.
આવો સીધે સીધો રાગી હગો છે. જે માલધારી સમાજ કન્યા ભેગો રમી રમીને મોટો થયો છે બાપ, એને કોઈ શાસ્ત્ર ખબર નથી, કોઈ વેદ ખબર નથી, એને માત્ર પ્રેમનો નાતો છે. એટલે સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો.
આ રથયાત્રામાં હવે આપણે નીચે ઉતરી અને જે લોકો ધાર્મિક હિન્દુ સંગઠનો જે જોડાણા છે તેના પર દ્રશ્ય બતાવવા જઈ રહ્યા છે. નીચે આપણી સાથે જોડાયેલા રહો લાઈવમાં. આ લાઈવમાં મારી સાથે જોડાયેલા રહેજો. ખાસ તમામ દર્શકોને હું અપીલ કરું છું કે આગળ આ રથયાત્રામાં કુલ કેટલા હિન્દુ સંગઠનોના યુવાનો અને મહિલાઓ જોડાયા છે તેના હવે નીચેની તરફ જઈને આપણે લાઈવ દ્રશ્ય બતાવવા જઈ રહ્યા છીએ તમામ દર્શકોને. આ લાઈવ તસવીરો છે જે અત્યારે મોરબીના ચકિયા હનુમાનજીના મંદિર પાસેથી આપને બતાવી રહ્યા છીએ. ભવ્ય શોભાયાત્રાનું અત્યારે હાલ આયોજન ચાલી રહ્યું છે. આ ભવ્ય રથયાત્રામાં આપને બતાવી રહ્યા છીએ કે તમામ હિન્દુ સંગઠનના તમામ જે અગ્રણીઓ સહિતના તમામ લોકો આમાં જોડાયા છે અને બહોળી સંખ્યામાં લોકો પણ આપ જોઈ રહ્યા છો કે આવો વરસાદી માહોલ છે છતાં પણ આ જન્માષ્ટમી પર્વમાં જે અત્યારે હાલ ઉજવણી ચાલી રહી છે, આવા વરસાદી માહોલ વચ્ચે પણ આ લાઈવ તસવીરો આપને બતાવી રહ્યા છીએ the press of India ન્યૂઝના માધ્યમથી. આપ લાઈવ જોઈ રહ્યા છો અત્યારે કે જે રીતે લોકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હવે આપણે આગળની તરફ જઈએ અને જ્યાં શોભાયાત્રામાં જે જોડાયા છે તેના પણ આપણે દ્રશ્ય બતાવીએ. પાંચ હજાર બસો ને એકાવન વર્ષ બાદ ફરી એકવાર એ જ સંયોગ આજે રચાણો છે કે જે ભગવાન શ્રી કૃષ્ણના જન્મ સમય રચાણો હતો, એટલે કે દ્વાપર યુગમાં જે સંયોગો રચાણા હતા તે સંયોગ આજે ફરી એકવાર રચાયા છે. આપણે આગળની તરફ જઈને આજે આ રથયાત્રામાં પાછળની તરફ પણ જે હિન્દુ સંગઠનોના જે અગ્રણીઓ જોડાણા છે તેના પણ આપણે લાઈવ દ્રશ્ય બતાવી રહ્યા છીએ the press of India ન્યૂઝના માધ્યમથી. તમે જોઈ શકો છો કે અત્યારે હાલ આ રોડ પર ખૂબ જ પાણી ફરી વળ્યા છે. વરસાદી માહોલ સતત જોવા મળી રહ્યો છે. તેની વચ્ચે પણ આ જન્માષ્ટમી પર્વની જે ઉજવણી વિશેષ ખાસ તો ચાલી રહી છે. આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. આપ જોઈ રહ્યા છો, સર્વ હિન્દુ સંગઠન દ્વારા આયોજિત તેમજ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની, માતૃશક્તિ દ્વારા જન્માષ્ટમીના પાવન પર્વની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવવામાં આવી રહી છે. આ તરફ પાછળની તરફ આપણે બતાવી રહ્યા છીએ કે દુર્ગા વાહિનીની જે મહિલાઓ છે તે પણ આ વિશેષ રથયાત્રામાં જોડાણા છે. આપણે લાઈવ દ્રશ્ય બતાવી રહ્યા છીએ. દુર્ગા વાહિનીની તમામ મહિલાઓ પણ આ આજની જન્માષ્ટમી પર્વની વિશેષ રથયાત્રામાં જોડાઈ છે. આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. મોરબીમાં આજે સવારથી સતત વરસાદી માહોલ હતો. આવા માહોલ વચ્ચે પણ જન્માષ્ટમી પર્વની ઉત્સાહભેર જે ઉજવણી મોરબીમાં જોવા મળી છે તે ખરેખર અભૂતપૂર્વ કહી શકાય.
આ રથયાત્રા અત્યારે હાલમાં આરતી જાકાસણીયા દ્વારા પણ તલવારબાજીના કરતબ બતાવવામાં આવી રહ્યા છે. આપણે LIVE બતાવી રહ્યા છીએ. તમામ દુર્ગા વાહિનીના મહિલાઓ દ્વારા પણ આપની જન્માષ્ટમી પર્વની જે વિશેષ રથયાત્રા અત્યારે હાલ પસાર થઈ રહી છે, તેમાં પોતાના તલવારબાજીના જે કરતબ બતાવવામાં આવી રહ્યા છે તે આપ LIVE જોઈ રહ્યા છો.
बजाना काय को बंद किया?
ખાસ કરીને આ દુર્ગા વાહિનીના તમામ મહિલાઓ આ રીતે આયોજન બતાવી રહ્યા છે ને જે રીતે કસરત કરી રહ્યા છે તલવારબાજીના, આ LIVE આપને બતાવી રહ્યા છીએ. આપણી સાથે અત્યારે આરતી જાકાસણીયા છે. આરતી બેન, આ આવા વરસાદી આવા વરસાદી માહોલ વચ્ચે
ગણપત બજાતે રહેના યાર.
હાલ આપણે આ લાઈવ બતાવી રહ્યા છીએ આપને કે જે જન્માષ્ટમી પર્વને લઈને જે વિશેષ રથયાત્રાનું આયોજન ચાલી રહ્યું છે અને તેમાં વરસાદી માહોલ વચ્ચે પણ જે રીતે લોકો ઉત્સાહથી જોડાયા છે અને નંદલાલાના જન્મોત્સવને વધાવવા માટે જે આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે તે ખરેખર અભૂતપૂર્વ કહી શકાય. The press of India પર આજે રાત્રિના પણ જ્યાં જન્માષ્ટમી પર્વની શાનદાર ઉજવણીઓ થવા જનાર છે તેના પણ આપણને લાઈવ દ્રશ્યો બતાવીશું. ત્યાં સુધી જોડાયેલા રહેજો ખાસ અમારી સાથે અને જોતા રહેજો the press of India news, Morbi જિલ્લાનું તેજ રફતારથી આગળ વધતું ન્યૂઝ નેટવર્ક.